વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલ બોર્ડની પરીક્ષાનું બેઝિક ગણિતનું પેપર સોલ્યુશન કરીશું, વિભાગ ડી. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. તો વિભાગ ડીની અંદર સુડતાલીસમું આપણને પ્રમેય પૂછાયેલો છે, તો એના માટે આકૃતિ દોરવાની. સાબિતીમાં ત્રિકોણ એબીસીની બાજુઓ બીસીને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસી અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. એ આકૃતિમાં ડી અને ઈમાં છેદે છે. એડી છેદમાં ડીબી બરાબર એ છેદમાં એસી આપણે સાબિત કરવાનું છે. તો બી અને સીડી જોડો અને ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી દોરો. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા પાયા ગુણ્યા વેધ. એરિયા એડીઈ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા એડી ગુણ્યા ઈએન અને એરિયા બીડીઈ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા ડીબી ગુણ્યા ઈએન, બંનેનો ગુણોત્તર લીધો. અંશ અને છેદ બંને માટે એક દૂતીયાંશ એક દૂતીયાંશ અને ઈએન ઈએન કાઢી નાખ્યા, એટલે એડી છેદમાં ડીબી. એ પ્રમાણે એરિયા એડીઈ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા એ છેદ ગુણ્યા ડીએમ, એરિયા ડીઈસી બરાબર એક દૂતીયાંશ ગુણ્યા એસી ગુણ્યા ડીએમ. પરિણામ ચાર અને પાંચ પરથી એરિયા એડીઈ છેદમાં એરિયા ડીઈસી બરાબર એક દૂતીયાંશ ગુણ્યા એઈ ગુણ્યા ડીએમ છેદમાં એક દૂતીયાંશ ગુણ્યા ઈસી ગુણ્યા ડીએમ બરાબર એઈ છેદમાં ઈસી. હવે ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એક જ પાયા ડી ડીઈ પર આવેલ અને સમાંતર રેખાઓની જોડ બીસી અને ડીઈ વચ્ચે આવેલા છે, માટે એરિયા બીડીઈ બરાબર એરિયા ડીએસી. આ પરિણામ ત્રણ, છ અને સાત પરથી એડી છેદમાં ડીબી બરાબર એ છેદમાં એસી. પછી ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે સુડતાલીસમો છે. બે ત્રિકોણોની સમરૂપતા માટેની શરતો લખવાની. તો પહેલું ખુ ખુ ખુ, જો બે ત્રિકોણમાં અનુરૂપ ખૂણાઓ સમાન હોય તો અનુરૂપ બાજુઓના ગુણોત્તરો સમાન હોય તો બે ત્રિકોણો સમરૂપ થાય. બીજું ખુ ખુ, જો બે ત્રિકોણોમાં એક ત્રિકોણના બે ખૂણાઓ અનુક્રમે બીજા ત્રિકોણના બે ખૂણાઓને સમાન હોય તો તે બે ત્રિકોણો સમરૂપ છે. ત્રીજું બા બા બા, જો બે ત્રિકોણોમાં અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય તો તેમના અનુરૂપ ખૂણાઓ સમાન અને તેથી ત્રિકોણો સમરૂપ છે. ચોથું બાખુબા, જો કોઈ ત્રિકોણનો એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને સમાન હોય અને આ ખૂણાઓ જે બાજુને અંતર્ગત હોય તે સમપ્રમાણમાં હોય તો બે ત્રિકોણો સમરૂપ છે.
પછી અડતાલીસની અંદર બંનેમાં આપણે ઈએફ સમાંતર ક્યુઆર છે કે કેમ તે જણાવવાનું છે. તો એના માટેની આકૃતિ. હવે પીઈ છેદમાં ઈક્યુ બરાબર ત્રણ પોઈન્ટ નવ છેદમાં ત્રણ એટલે કે એક પોઈન્ટ ત્રણ. પીએફ છેદમાં એફઆર બરાબર ત્રણ પોઈન્ટ છ છેદમાં બે પોઈન્ટ ચાર બરાબર એક પોઈન્ટ પાંચ. આ પરિણામ એક અને બે પરથી પીઈ છેદમાં E Q is not equal to P F છેદમાં એફઆર, તેથી ઈએફ સમાંતર ક્યુઆર નથી. હવે બીજામાં પીઈ છેદમાં ક્યુઈ બરાબર ચાર છેદમાં ચાર પોઈન્ટ પાંચ, પીએફ છેદમાં આરએફ બરાબર આઠ છેદમાં નવ એટલે કે ચાર છેદમાં ચાર પોઈન્ટ પાંચ. પરિણામ એક અને બે પરથી પીઈ છેદમાં ઈક્યુ બરાબર પીએફ છેદમાં એફઆર, તેથી ઈએફ સમાંતર ક્યુઆર છે. હવે અડતાલીસની અંદર બધી ખાલી જગ્યાઓ આપેલી છે. તો પહેલી ખાલી જગ્યામાં જ આવશે જવાબમાં સમરૂપ, બીજીમાં પણ સમરૂપ, ત્રીજીમાં સમબાજુ, ચોથીમાં સમરૂપ. ઓગણપચાસમાં જેના વર્ગોનો સરવાળો ત્રણસો પાંસઠ થાય એ બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. તો આપણે ધારો કે બે ક્રમિક ધન પૂર્ણાંક એક્સ અને એક્સ વત્તા એક છે, એમના વર્ગોનો સરવાળો ત્રણસો પાંસઠ છે, એટલે કે એક્સ વર્ગ વત્તા કૌંસમાં એક્સ વત્તા એક કૌંસ પૂરો આખાનો વર્ગ બરાબર ત્રણસો પાંસઠ એક્સ વર્ગ. હવે આનું આપણે વિસ્તરણ કર્યું, એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા એક બરાબર ત્રણસો પાંસઠ, એટલે કે બે એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા એક ઓછા ત્રણસો પાંસઠ બરાબર જીરો. બે એક્સ વર્ગ વત્તા બે એક્સ ઓછા ત્રણસો ચોસઠ બરાબર જીરો. બધાને બે વડે ભાગ્યા એટલે એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા એકસો બ્યાસી બરાબર જીરો. હવે એના અવયવ પાડો, ભાગ પાડીને અવયવ પાડ્યા. એક્સ વર્ગ વત્તા ચૌદ એક્સ ઓછા તેર એક્સ ઓછા એકસો બ્યાસી બરાબર જીરો. આ પહેલાં બે પદમાંથી એક્સ સામાન્ય કર્યા એટલે કૌંસમાં રહ્યા એક્સ વત્તા ચૌદ. આ બે પદમાંથી માઇનસ તેર સામાન્ય કર્યા એટલે કૌંસમાં રહે એક્સ વત્તા ચૌદ. એટલે બે અવયવ થયા એના એક્સ વત્તા ચૌદ અને એક્સ ઓછા તેર. એક્સ વત્તા ચૌદ બરાબર જીરો એટલે કે એક્સ બરાબર માઇનસ ચૌદ, જે શક્ય નથી. એક્સ ઓછા તેર બરાબર જીરો એટલે કે એક્સ બરાબર તેર. એટલે કે પહેલો ધન પૂર્ણાંક એક્સ બરાબર તેર, બીજો ધન પૂર્ણાંક એક્સ વત્તા એક એટલે તેર વત્તા એક બરાબર ચૌદ. હવે પચાસમો દાખલો છે, એમાં આપણે એનનું મૂલ્ય શોધવાનું કીધેલું છે.
તો રામકલીની પ્રથમ અઠવાડિયાની બચત પાંચ રૂપિયા અને બચતમાં અઠવાડિક વધારો એક પોઈન્ટ પંચોતેર રૂપિયા. એ એટલે કે પ્રથમ પદ પાંચ, ડી સામાન્ય તફાવતની કિંમત એક પોઈન્ટ પંચોતેર, એટલે એની સમાંતર શ્રેણી બનશે પાંચ, છ પોઈન્ટ પંચોતેર, આઠ પોઈન્ટ પચાસ. એ એન એનમો પદ વીસ પોઈન્ટ પંચોતેર. હવે સૂત્ર લખ્યું, એ એન બરાબર એ વત્તા N minus one into D. એમાં બધી કિંમતો મૂકી દીધી. આ પાંચની સાઇઝ ચેન્જ કરી આ બાજુ આવેલા માઇનસ થયા. વીસ પોઈન્ટ પંચોતેરમાંથી પાંચ બાદ કર્યા એટલે તેર પોઈન્ટ પંચોતેર. આ એક પોઈન્ટ પંચોતેરની સાઇઝ ચેન્જ કરી તો આના છેદમાં આવી ગયા. બેના છેદ ઉડાવ્યા એટલે એન માઇનસ વન બરાબર નવ થયા, એટલે કે એન બરાબર નવ વત્તા એક એટલે કે એન બરાબર દસ. એટલે કે રામકલીની આન એનમાં અઠવાડિયે બચત વીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા હોય તો એન બરાબર દસ થાય. હવે એકાવનની અંદર આપણને જે કોષ્ટક આપેલું છે એનો ઉપયોગ કરીને આપણે મધ્યક શોધવાનો છે. તો મધ્યક શોધવા માટે પહેલાં બધા જ વર્ગોની આપણે મધ્ય કિંમત શોધી કાઢી. પછી યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, એનો ઉપયોગ કરીને બધા યુઆઈની કિંમત શોધી. પછી એફઆઈ અને યુઆઈ એ બેનો ગુણાકાર કરીને એફઆઈ યુઆઈ શોધો. પછી સિગ્મા એફઆઈ યુઆઈ એ માઇનસ છત્રીસ. આ મધ્યક શોધવાનું સૂત્ર એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, એમાં બધી કિંમતો મૂકી દીધી. આના છેદ ઉડાવ્યા, સાત પંચા પાંત્રીસ, બે પંચા દસ. આ માઇનસ છત્રીસ ગુણ્યા બે કર્યા એટલે માઇનસ બોતેર છેદમાં સાત, એ બેનો ભાગાકાર કર્યો એટલે પચાસ ઓછા દસ પોઈન્ટ અઠ્ઠાવીસ, એટલે કે એક્સ બારની કિંમત ઓગણચાલીસ પોઈન્ટ બોતેર. આ બાવનની અંદર જે આપણને કોષ્ટક આપેલું છે એનો ઉપયોગ કરી અને બધા જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તેમાં પહેલું, અડસઠથી સિત્યોતેર વિસ્તારમાં સ્ત્રીઓની સંખ્યા એટલે કે ચાર વત્તા ત્રણ વત્તા આઠ એટલે કે પંદર. બીજું, એન બરાબર ત્રીસ છે એટલે કે એન બાય ટુ બરાબર પંદરમું અવલોકન જોતા મધ્યસ્થ વર્ગ ચુમ્મોતેરથી સિત્યોતેર થાય. હવે ત્રીજું, બહુલક શોધવાનું સૂત્ર લખ્યું, ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ, એમાં બધી કિંમતો મૂકી દીધી. આઠમાંથી ત્રણ બાદ કર્યા એટલે પાંચ, આઠ દો સોળ, ઓછા ત્રણ ઓછા સાત એટલે ઓછા દસ. આ પાંચ ગુણ્યા ત્રણ કરી દીધી એટલે પંદર, સોળમાંથી દસ બાદ કર્યા એટલે છ, પંદર ભાગ્યા છ કર્યા એટલે બે પોઈન્ટ પાંચ, એને ચુમ્મોતેર સાથે સરવાળો કર્યો એટલે ઝેડની કિંમત આવી છોતેર પોઈન્ટ પાંચ.
ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આ જે કોષ્ટક આપેલું છે એનો ઉપયોગ કરીને આપણે મધ્યક શોધવાનો છે. તો મધ્યક શોધવા માટે પણ બધી મધ્ય કિંમતો વર્ગની શોધી કાઢી. યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચનો ઉપયોગ કરીને યુઆઈની કિંમત શોધી, પછી એફઆઈ યુઆઈ શોધ્યા, સિગ્મા એફઆઈ યુઆઈ શોધ્યા એ માઇનસ બે. પછી મધ્યક શોધવાનું સૂત્ર એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એમાં બધી કિંમતો મૂકી દીધી. માઇનસ બે ગુણ્યા દસ કર્યા એટલે માઇનસ વીસ છેદમાં પાંત્રીસ. આ વીસ છેદમાં પાંત્રીસ કર્યા એટલે જીરો પોઈન્ટ સત્તાવન થયા. સિત્તેરમાંથી જીરો પોઈન્ટ સત્તાવન બાદ કર્યા એટલે એક્સ બારની કિંમત આવી ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ. આ ત્રેપનમાં પાસાને એકવાર ફેંકવામાં આવે તો અવિભાજ્ય સંખ્યા મળે, બે અને છ વચ્ચેની સંખ્યા મળે, અયુગ્મ સંખ્યા મળે, સાત મળે, એની સંભાવના આપણે શોધવાની છે. તો પાસાને એકવાર ફેંકતા કુલ છ પરિણામ મળે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એવી કુલ છ શક્યતાઓ મળે. એમાં પહેલું પી પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે, તો આમાં આપણે અવિભાજ્ય કુલ સંખ્યા ત્રણ મળે, એટલે ત્રણ છેદમાં છ એટલે કે એકના છેદમાં બે. બીજું પી પાસા પર બે અને છ વચ્ચેની સંખ્યા મળે, બે અને છ વચ્ચેની ત્રણ સંખ્યા થાય એટલે ત્રણ છેદમાં છ એટલે કે એક છેદમાં બે. હવે ત્રીજું પી પાસા પર અયુગ્મ સંખ્યા મળે, તો અયુગ્મ સંખ્યા ત્રણ થાય એટલે ત્રણ છેદમાં છ એટલે એકના છેદમાં બે. હવે પાસા પર સાત અંક મળે તો સાત અંકની અંદર આવતો જ નથી, એટલે કે જીરો છેદમાં છ એટલે કે જીરો. હવે ચોપનમાં દાખલો, સરખી રીતે ચીપેલા બાવન પત્તાની ઠોકરીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો લાલ રંગનો રાજા, લાલનો ગુલામ, કાળીનું પત્તું અને લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું, એની સંભાવના આપણે શોધવાની છે. તો કુલ પરિણામ બાવન, બાવન પત્તા છે એટલે એમાં પહેલું પી પસંદ કરેલ પત્તું લાલ રંગનો રાજા હોય, લાલ રંગનો રાજા એટલે એમાં લાલનો રાજા પણ આવી જાય ને ચરકટનો પણ રાજા આવી જાય, એટલે ટોટલ બે થાય, એટલે બે છેદમાં બાવન એટલે કે એકના છેદમાં છવ્વીસ. પસંદ કરેલું પત્તું લાલનો ગુલામ હોય, લાલનો ગુલામ એક જ હોય, એટલે અંશમાં એક છેદમાં બાવન. પસંદ કરેલું પત્તું કાળીનું પત્તું હોય, કાળીના તેર પત્તા આવે એટલે તેર છેદમાં બાવન એટલે એકના છેદમાં ચાર. પછી ચોથું, પસંદ કરેલ પત્તું લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું હોય, લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તા છ, છ છેદમાં બાવન એટલે કે ત્રણના છેદમાં છવ્વીસ. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.